આજ રોજ તારીખ 26/6/2024ના બુધવારના રોજ સાંજે 5 કલાકે મોડાસા નગરપાલિકા દ્વારા અરવલ્લી જિલ્લાનું મોડેલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનો અંદાજિત ખર્ચ જમીન સાથે 12 કરોડ 20 લાખની આસપાસનો છે. જેની અંદર મોડેલ ફાયર સ્ટેશન અને ત્યાંના ક્વાર્ટર્સ અને ત્યાંના જે સાધનો છે એ બધાનો સમાવેશ અંદર થવાનો છે અને એક અત્યાધુનિક જે મોડેલ ફાયર સ્ટેશન બનશે એ જિલ્લાનું અને મોડાસા નગર માટે એક સારામાં સારું ફાયર સ્ટેશન બનશે.
કેટલા વર્ષમાં તૈયાર થવાનું?
અંદાજિત એક વર્ષની અંદર આ ફાયર સ્ટેશનનો થશે.